નમસ્કાર ખેડૂત મિત્રો, welcome તમારું આપણી ચેનલ ઉપર. અને તમે આ વિડીયો જોઈ રહ્યા છો તે છે ભૂડ અને નીલગાયથી છુટકારો કેવી રીતે કરવો. તો સૌ પ્રથમ પહેલાં તમારે એક બત્તી લઈ લેવાની છે અને તેમાં ખાતરનો દોરો બાંધી દેવાનો છે અને લાકડાનો આવી રીતે ખીતડો ફિટ કરી દેવાનો છે અને તેમાં એક જાતની કડી બનાવી લેવાની છે અને તમારે તેમાં દોરો છે એને ગાંઠ બાંધી અને બત્તીને લટકાવી દેવાની છે. એને તેની માથે પથ્થરો મૂકી દેવાનો છે, જેથી કરીને બત્તી છે તેનું બેલેન્સ એક સરખું રહે અને તેને એક ગમે એ એક ડાયરેક્શનમાં ફેરવી લેવાની છે, જેથી ફર્યા કરે. અને તમે આ જોઈ શકો છો કઈ રીતે બત્તીનો પ્રકાશ આખા ખેતરમાં જ છે અને આ પ્રકાશથી ડુકરા અને નીલગાયને એવું ફીલ થાય છે કે કોક અહીંયા છે, એટલે તે તમારા ખેતરમાં પ્રવેશ ના કરે અને તમારા ફાલને નુકસાન ના કરે. આવા જ વિડીયો અને માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમારો ખૂબ ખૂબ આભાર આ વિડીયો જોવા બદલ.